વડોદરાના ફતેપુરા વિસ્તારના મારવાડી મહોલ્લામાં આજે દુર્લભ પ્રજાતિનો સાપ દેખાતા લોકોમાં અચરજ ફેલાયું હતું. રહેણાંક મકાનમાં સામાન્ય કરતાં અલગ પ્રકારનો સાપ નજરે પડતા તેને જોવા માટે સ્થાનિક લોકોના ટોળા એકત્ર થયા હતા. ઘટનાની જાણ થતાં વડોદરા એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશનની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ સાપ આશરે 1.5 ફૂટ લંબાઈનો ભારતીય વુલ્ફ સ્નેક છે, જે વડોદરામાં જ્વલે જ જોવા મળતી પ્રજાતિ માનવામાં આવે છે. તાજેતરમાં વડોદરામાં મગર સહિત વિવિધ સરીસૃપ જીવ રહેણાંક વિસ્તારોમાં આવી જવાના બનાવો વધી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે દુર્લભ સાપ રહેણાંક વિસ્તારમાં દેખાતા લોકોમાં ઉત્સુકતા સાથે ચિંતાનો માહોલ સર્જાયો હતો. એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા વુલ્ફ સ્નેકને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થવાના સમાચાર નથી.